Welcome to Rasoi Gujaratni. હું છું સ્મિતા મોદી અને આજે આપણે બનાવીશું જૂની વિસરાતી વાનગી બાફેલો લોટ. અત્યારે બે ઋતુ હોવાથી બધાને શરદી અને ખાંસીની તકલીફ રહેતી હોય છે, તો આ રેસીપી ટ્રાય કરવા જેવી છે અને આ રેસીપી મિનિટોની ગણતરીમાં બની અને તૈયાર થઈ જાય છે. આ રેસીપીને તમે ગરમ સર્વ કરશો તો જલ્દીથી તમારી શરદી અને ખાંસીમાં રિકવરી મળશે. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરી લઈએ. બે ત્રણ દિવસથી દહીં જમાવ્યું હતું, તેમાંથી માખણ કાઢ્યું અને ત્યારબાદ આનું મેં ઘી બનાવી લીધું છે. હવે આપણે વધારાનું ઘી છે તે કાઢી લેવાનું છે અને તેની નીચે આ રીતે જે કીટું વધે તેની અંદર થોડું ઘી રાખવાનું છે આપણે. અને અત્યારે તમે જોઈ શકો છો કીટું એકદમ થોડીક ઓછી સાઇઝની અંદર છે. હવે તેની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા માટે રાખી લઈશું. આ રેસીપી આપણે શરદી અને ખાંસી માટે બનાવીએ છીએ, તો મસાલા બિલકુલ પણ આની અંદર નથી ઉમેરવાના. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને નાની ચમચી જેટલી હળદર ઉમેરી લેવાની છે. બસ આ બે જ મસાલા અત્યારે આપણે ઉમેરવાના છે અને આ રેસીપીને આપણે તૈયાર કરી લઈશું. તો એક વખત આને સારી રીતે ચલાવી લઈશું અને ત્યારબાદ તેને આપણે સારી રીતે ઉકળવા દઈશું. તો હવે આપણું પાણી છે તે સરસ રીતે ઉકળી ગયું છે. ત્યારબાદ આ રીતે તમે જોઈ શકો છો કે ઉભરો આવી ગયો છે. ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખેલી છે અને હવે ત્યારબાદ તેની અંદર આપણે બાજરીનો લોટ ઉમેરવાનો છે. તો બાજરીનો લોટ છે તે તાસીરમાં પણ ગરમ હોય છે, એટલે જલ્દીથી આપણને શરદી અને ખાંસીમાં રિકવરી મળે છે. તો જેટલું મેં પાણી લીધું હતું બસ તે જ પ્રમાણે મેં આ લોટ લીધો છે. જેટલું પાણી હોય તેટલો જ લોટ લેવો અને જો તમારે વધુ પડતો લોટ ઉમેરવો હોય તો તમે તેને ઉમેરી શકો છો. તો આ રીતે આપણે લોટ ઉમેરતું જવાનું છે અને વેલણની મદદથી તેને આપણે સતત ચલાવતું જવાનું છે. તો આ રીતે તેને આપણે એક વખત ચલાવી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે લોટ આપણો છે તે તળિયામાં ચોંટે છે. તો હવે આપણે આને આ રીતે સતત ચારથી પાંચ મિનિટ માટે ચલાવી લીધું છે અને તમે જોઈ શકો છો અત્યારે કે આપણો લોટ છે તે પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયો છે અને આપણી તપેલીને પણ છોડવા લાગે છે. તમે નીચેથી આને જોઈ શકો છો. તો હવે આપણે આને એકથી બે મિનિટ માટે એને કૂક થવા દઈશું. તો આપણે એને ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે આને સારી રીતે આપણે સીજવા દેવાનું છે. આ રેસીપી તમે નાના બાળકને અથવા તો તમારા ઘરમાં કોઈ વડીલ હોય તેને પણ તમે સર્વ કરી શકો છો. તો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે તેની આજુબાજુમાંથી ઘી છે તે છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેને એક બાઉલની અંદર કાઢી અને સર્વ કરી લઈશું. તો તૈયાર છે જૂની વિસરાતી વાનગી બાફેલો લોટ. રેસીપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક આપજો અને વધુમાં વધુ શેર કરવા માટે વિનંતી. તો આ રેસીપી એકદમ ફટાફટ બની જાય છે, માટે તમારી સમય પણ ખરાબ નહીં થાય, તો ચોક્કસથી બનાવી ટ્રાય કરજો. I hope કે તમને આજની રેસીપી પસંદ આવી હશે. ફરી મળીશું બીજી જ નવી રેસીપી સાથે.